જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળા સ્પેશિયલ રેસીપી ખજૂરપાક બનાવવાના છીએ. આજે આપણે એક અલગ જ અને નવી રીતે ખજૂરપાક બનાવવાના છીએ, તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. ખજૂરપાક બનાવવા માટે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. એમાં આપણે 2 મોટી ચમચી ઘી ઉમેરી દેશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં ખજૂર ઉમેરી દેવાનો છે. મેં અહીંયા 1 કિલો ખજૂરને ઠળિયા અને ડીટિયા કાઢી અને લીધો છે. હવે આપણે ચમચાથી આ રીતના પ્રેસ કરતા જશું અને ચલાવતા રહેશું અને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. જો ફાસ્ટ ગેસ ઉપર પ્રોસેસ કરશો તો ખજૂર તળિયે ચોંટી જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા આપણે ખજૂરપાક બનાવવા માટે પોચો ખજૂર આવે છે એ જ લેવાનો છે, કઠણ ખજૂર લેવાનો નથી. ફરીથી હું અહીંયા 1 ચમચી ઘી ઉમેરું છું અને સારી રીતે મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણો ખજૂર એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ ઉપર ખજૂરને આ રીતના ચલાવતું રહેવાનું છે. ચમચાથી આ રીતના પ્રેસ કરતા જશું અને ચલાવતા રહેશું. ખજૂરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ પણ ખૂબ જ હોય છે, તો ખજૂર આમ પણ હેલ્થ માટે સારો છે અને શિયાળામાં ખજૂર તો ચોક્કસથી ખાવો જોઈએ. તો જે લોકોને ખજૂરપાક ના ભાવતો હોય એ પણ આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ પડશે. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે આપણો ખજૂરપાક સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અહીંયા મેં 2 પેકેટ મેરી બિસ્કિટ લીધા છે, એને આપણે એક પ્લેટમાં લઈ લેશું. જો એ કોઈ બિસ્કિટ તૂટેલું હોય તો આપણે એને અલગ કરી દેવાનું છે, કારણ કે આપણે અહીંયા આખા બિસ્કિટનો જ ઉપયોગ કરવાનો છે એટલા માટે. હવે આપણે ખજૂરનું મિશ્રણ લઈ લેશું અને એક બિસ્કિટ આપણે હાથમાં લેશું અને એના ઉપર આપણે જે ખજૂરનું મિશ્રણ બનાવેલું હતું એને હાથથી આપણે પાથરી દેવાનું છે. આ મિશ્રણ ગરમ હશે ત્યાં સુધી જ ફેલાશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. ઠંડુ થઈ જશે પછી બરાબર પથરાશે નહીં. હવે આપણે એના ઉપર એક બીજું બિસ્કિટ મૂકી દેશું અને હાથથી થોડું પ્રેસ કરી દેશું. હળવા હાથે પ્રેસ કરવાનું છે, નહીંતર બિસ્કિટ તૂટી જશે. ફરીથી આપણે ખજૂરનું મિશ્રણ ફેલાવી દેશું હાથથી.
તો બાળકો એમનેમ ખજૂર નથી ખાતા હોતા, તો આ રીતે ખજૂરપાક બનાવીને આપશો તો ચોક્કસથી ખાઈ જશે. ત્યાર પછી આપણે એના ઉપર ત્રીજું બિસ્કિટ મૂકી દેશું અને થોડું પ્રેસ કરી દેશું અને ફરીથી એના ઉપર પણ ખજૂરનું મિશ્રણ પાથરી દેવાનું છે. બાળકોને આમ પણ બિસ્કિટ તો ભાવતા જ હોય છે, એટલે આ રીતના બિસ્કિટનો ખજૂરપાક બનાવીને આપશો તો એ લોકો ફટાફટ ખાઈ જશે અને તમે એને લંચ બોક્સમાં પણ આ રીતના આપી શકો છો. હવે આપણે બિસ્કિટ ના દેખાય એ રીતના બીજી સાઈડ પણ મિશ્રણને પાથરી દઈએ. જો થોડું પણ ઠંડુ થઈ જાય, વાર લાગે તો તમે ગેસ ઉપર ગરમ કરી અને ફરીથી તમે ઉપયોગમાં લઈ શકો છો, એટલે તમને મિશ્રણ ફેલાવવામાં સરળતા રહે. ફરીથી આપણે સાઈડમાં પણ જ્યાં બિસ્કિટ દેખાય છે ત્યાં પણ મિશ્રણને લગાવી દેશું સારી રીતે. સહેજ પણ બિસ્કિટ ના દેખાય એ રીતના આપણે મિશ્રણને ફરતી સાઈડ લગાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે સરસ બિસ્કિટ પર મિશ્રણ લગાવી દીધું છે. હવે મેં અહીંયા સૂકા કોપરાનું જે છીણ આવે છે એ લીધું છે, એમાં આપણે ખજૂર પાકને રગદોળી લેવાનો છે. આપણે બનાવી અને તરત જ આપણે આ રીતના રગદોળી દેવાનો છે. જો બધા એકસાથે બનાવી અને પછી રગદોળશો તો કોપરાનું છીણ બરાબર ચોટશે નહીં, એટલે આ વાતનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. આનાથી લુક પણ ખજૂર પાકનો ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ મજા આવે છે. જો તમને કોપરાનું છીણ પસંદ ના હોય તો તમે એની જગ્યાએ ડ્રાયફ્રૂટ્સની કતરણ પણ લઈ શકો છો. હવે હું તમને બે બિસ્કિટનું આ રીતના ખજૂરપાક બનાવીને બતાવું છું. એક બિસ્કિટ લેશું, એના ઉપર મિશ્રણ પાથરી અને ફરીથી બીજું બિસ્કિટ લઈ અને એના ઉપર પણ મિશ્રણ પાથરી દેશું. તમે 3 બિસ્કિટનું ખજૂરપાક બનાવી શકો છો અને 2 બિસ્કિટના ઉપયોગ કરીને પણ આ રીતના ખજૂરપાક બનાવી શકો છો. હું જનરલી 2 બિસ્કિટ લઈને જ ખજૂરપાક બનાવું છું. તમને જે મજા આવે એ રીતના તમે બનાવી શકો છો. હવે આપણે ફરીથી કોપરાના છીણમાં રગદોળી લેશું. આ રીતના એક પછી એક બનાવતું જવાનું છે અને કોપરાના છીણમાં આપણે રગદોળતું જવાનું છે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હવે અહીંયા આપણે ખજૂર પાક બધા બનાવી લીધા છે. જો તમારે બિસ્કિટનો ઉપયોગ ના કરવો હોય તો જે ખજૂરનું મિશ્રણ હતું એનો બોલ બનાવી અને આ રીતના કોપરાના છીણમાં રગદોળી શકો છો. તો આ રીતે પણ તમે ખજૂર પાક બનાવી શકો છો.
હવે આપણે આખું જે ખાવાની મજા ના આવે એટલે આપણે પાટલા ઉપર લઈ અને ખજૂર પાકને ચપ્પુની મદદથી કટ કરી લેશું. અહીંયા આપણે કોઈ પણ ધારવાળું ચપ્પુ લેવાનું છે એટલે કટ સારી રીતે થઈ શકે. તમે બે પીસ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ખજૂર પાકનો કેટલો સરસ લુક આવે છે બિસ્કિટ ઉમેરવાથી. અને આ રીતના ચાર પીસ પણ તમે કરી શકો છો. હવે આપણે બધા ખજૂર પાકના આ રીતના ચાર પીસ કરી લેશું એટલે આપણને ખાવામાં પણ મજા આવે. તો એક વખત આ મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે આ ખજૂર પાકની રેસીપી કેવી લાગી છે. શિયાળામાં એક વખત મારી રીતે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.